સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સાત એક બે હજાર પચીસ ને મંગળવાર, પોષ સુદ આઠમ તિથિ છે. આજની આઠમને દૂર્ગાષ્ટમિ તરીકે ઓળખવામાં આવે. આજથી શાકંભરી દેવીના નવરાત્ર શરૂ થશે. શાકંભરી દેવી એટલે તો ઘોર કળિયુગ આવશે કે જ્યારે અન્નનો દાણો પણ નહીં મળે, ત્યારે આપણે વનસ્પતિ ખાઈને જીવવાનો વારો આવશે. જેની પર શાકંભરી દેવીની કૃપા હશે એને આ ક્યારેય ખોટ નહીં પડવાની. શાકંભરી દેવીની ઉપાસના આરાધના કરવી બહુ જરૂરી છે. શાકંભરી દેવીના નવરાત્ર આજથી શરૂ થાય છે અને પૂનમ દિવસે પૂર્ણ થશે. એમાં ખાસ કરીને શાકભાજી ચડાવવાનું ભગવાનને બહુ મહત્વ હોય છે. દેવીને, ખાસ કરીને માતાજીને અલગ અલગ શાક દરરોજ ધરાવો. આઠમ સુધી મંદિરે જઈ માતાજીને અર્પણ કરી. એક દિવસ જે તમને શાક મળે, લીલોતરી વાળું શાક હોય તે ત્યાં જઈને અર્પણ કરો. માની પરમ કૃપા પ્રાપ્ત થશે. પ્રકૃતિ છે, માં પ્રકૃતિમાં આપણે જીવવાનું છે, તો પ્રકૃતિના આશીર્વાદ હશે તો આપણે પ્રકૃતિ સાથે તાલમેલ કરી શકીએ. આપણા માટે નહીં પણ ભવિષ્યમાં આવનાર બાળકો માટે પણ આ દેવીની કૃપા બહુ જરૂરી રહેશે. માટે ચોક્કસ ઘણા લોકો શાકંભરી નવરાત્ર કરતા હોય છે. ખાસ કરીને ખેડૂત લોકો કરવી જોઈએ. ખેડૂતો એના પર વધારે પોતાનો ધંધો વેપાર ચાલતો હોય છે. શાકભાજી ઉપર શાકભાજીનો ધંધો કરતા વ્યક્તિએ પણ કરવી જોઈએ નવરાત્ર, એવી ચોક્કસ કરજો. આજે પંચક સાંજે પાંચ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સાંજે ચાર ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય નવમ તિથિ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. આ રેવતી નક્ષત્ર આજે સાંજે પાંચ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ એનું અશ્વિની નક્ષત્ર ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે અગિયાર ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ભવ. આ ભવ કરણ આજે સાંજે ચાર ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાય. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિ અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ. પરંતુ મિત્રો આજે રાશિ બદલાઈ જાય છે, ધ્યાન રાખજો. આ મીન રાશિ આજે સાંજે પાંચ ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે પાંચ ને એકાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિ અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય. આજે નક્ષત્ર છે, યોગ છે, રાશિ છે, તિથિ છે, વાર છે, એ આપણા જીવનના મૂળભૂત પાંચ અંગ છે. એ એના પ્રમાણે જ આપણું જીવન ચાલતું હોય.
એની પૂજા વિધિ થઈ ગઈ હોય તો જીવનમાં સરળતા રહે છે. ચોક્કસ કરી લો. આજે મારા જે કંઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ છે ત્યાં મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય એ ભગવાન સોમનાથને હું પ્રાર્થના કરું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, તમારો દિવસ સરસ જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન ડિલિવરી હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આજે કોઈની સગાઈ હોઈ શકે, મંગળવારે સગાઈ ન થાય, તો બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ મિત્રો, આ બધા કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા મેળવી શકશો. આજના દિવસે આમ તો મંગળવાર છે, એટલે ઘરેથી નીકળો છો ત્યારે ફોઈને, કાકાને, કાકીને, મોટા ભાઈને, ભાભીને વંદન કરીને નીકળો. એ લોકોના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ જતું હોય. આજના દિવસે કૂતરાને ગોળ રોટલીને ભાખરી ખવડાવવી જોઈએ ઘઉંની, તો એનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજે ભગવાન શંકરનો ગોળથી અભિષેક કરો, પાણી કામકાજ કરવા માટે, એટલે કે જે લોકોને વેપાર વ્યવસાય નથી પ્રાપ્ત થઈ ગયો, લોકો જો આજે કરે છે અભિષેક, ત્યાં આગળ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. શંકર સ્વયં કેસરી નંદન, એટલે ભગવાન શિવ એ કેસરીના નંદન એટલે હનુમાનજી છે. તો હા, ભગવાન પાસે તમે બેસીને જો હનુમાન ચાલીસા કરશો મહાદેવ, જલ્દીથી જલ્દી મંગળ પ્રભાવિત થશે અને મંગળજીની કુંડલીમાં પ્રભાવિત થતો હોય છે અને કામ ધંધો, વેપાર ધંધો જગમાં ચોક્કસ. આજે કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે મંગળવાર છે તો સમય જોઈ લઈએ તો સવારે નવ થી સવારે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય બપોરે શુભ રહેશે. સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે આમ તો તમે કોઈ પણ કાર્ય કરવા માટે જાઓ છો તો સુકન કરીને નીકળજો તો સારી સફળતા મેળવી શકશો. તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બહુ ઓછી, ઘણા કષ્ટ બાદ મળી શકે છે. આજે નોકરીનું ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ, કોઈ પણ ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વેપાર ધંધા માટેની ખરીદી પણ કરી શકો છો. વ્યાપારી માટે પણ સારું, સુખ સંપત્તિ ભોગવવાળા માટે પણ ખરીદવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે કોઈ પણ નવું યંત્ર લીધું હોય અને પ્રથમવાર ચાલુ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. પશુની ખરીદી કરવા માટે પણ મધ્યમ દિવસ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે મધ્યમ દિવસ છે. પરંતુ મિત્રો, આજના દિવસે વાહન ખરીદી ના કરશો. મંગળવાર દિવસે વાહન ખરીદી ના કરવી જોઈએ, એનાથી નુકસાન થઈ શકે છે. આજે તમે જે કંઈ કાર્ય કરો છો એ આરંભ કરેલા કાર્યની અંદર તમને મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે. હરીફાઈમાં જે ભાગ લેવાનો હોય એ લોકો આજે ફોર્મ પર સાઇન કરી સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જશે. સફળતાની યા તો તમે નજીક પહોંચો એવો દિવસ. આજે નવા વસ્ત્ર દરેક જણાને ધારણ કરવા જોઈએ. ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય અને એ જ્ઞાન દ્વારા તમે ખૂબ ધનવાન બની શકો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી હીરા, માણેક, મોતી, સોનું, ચાંદી વગેરે ખરીદવાનો પ્રસંગ આવે છે ઘરમાં, એટલે કંઈક શુભ પ્રસંગ ઘરમાં આવી જાય છે, જેના કારણે તમે આ ખરીદી કરી શકો છો. તો નવા વસ્ત્ર પણ ધારણ કરવા માટે ઉત્તમ દિવસ છે આજે. આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે પાંચ ને એકાવન મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે સાંજે પાંચ ને એકાવન મિનિટથી લઈ આવતીકાલે સાંજે ચાર ને ત્રીસ મિનિટ સુધીમાં તમે કઈ ખરીદી કરો કે વેચાણ કરો તેનું ફળ બદલાઈ જાય છે. એમાં તમે કોઈ પણ વસ્તુની ખરીદી ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ રહેશે. આજે કોઈ પણ કાર્ય કરો છો તે વારે ઘડીએ કરવાનો યોગ ઉભો થતો હોય છે. એટલે વેચાણ વ્યવસાય માટે જે લોકો વેપારી લોકો છે એ લોકો ખરીદી પણ કરી શકે અને વેચાણ પર કરવા માટે એ લોકો માટે શ્રેષ્ઠ દિવસ રહેશે, કારણ કે વારે વારે ખરીદી કરવાનો ઉપયોગ ઊભો થઈ શકે છે. આજના દિવસે રમત ગમતમાં જે લોકો ભાગ લેતા હોય એ લોકો પણ ફોર્મ પર સાઇન કરી શકે છે. પરીક્ષા આપવાવાળા પણ ફોર્મ પર સાઇન કરી શકે છે. વારે ઘડીએ સફળતાઓ પ્રાપ્ત થતી જશે. આગળ જતા ખૂબ ફાયદો થાય એવો દિવસ છે આજનો. આજે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે નવા વસ્ત્ર પહેરવાથી તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જશે. એ ઉતાવળિયા સ્વભાવને કારણે ઘણીવાર મોટું નુકસાન થઈ જતું હોય છે. મોટે ભાગે તમે આજે નવા વસ્ત્ર ધારણ કરશો, ખરાબ થઈ જશે યા તો ફાટી જશે યા તો પછી બળી પણ જતા હોય છે. બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સારો પ્રસંગ ઘરમાં આવી શકે છે, પણ તમારો સ્વભાવ ઉતાવળિયો અને વિચિત્ર થઈ જશે, જેથી કરીને તમે ખોટા ડિસિઝન લઈને મોટા નુકસાન ભોગવો. આવું બધું જે ફળ છે આજે સાંજે પાંચ ને એકાવન મિનિટ થી લઈ આવતીકાલે સાંજે ચાર ને ત્રીસ મિનિટ સુધી. આજે કરશો આજનો સમય દરેક જણા ચમચીમાં પાણી. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ ભૂમવાસર અષ્ટમ્યાયામ ભૂમવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.